હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું સંગીતા ભંડેરી. અમારી યુટ્યુબ ચેનલ સ્ટડી માસ્ટરમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ધોરણ દસના મોસ્ટ આઈએમપી ટોપિકની અંદર આજે આપણે વાત કરવાના છીએ માનવ મગજ, બરાબર છે? માનવ મગજ, મગજ આવે એટલે થોડી ઘણી મગજ વિશે વિચારો આવવા માંડે કે મગજ કેવું હશે, કેવું દેખાતું હશે, કેટલા કદનું હશે, બરાબર છે? તો આ દરેક વસ્તુની વાત આપણે આજના લેક્ચરની અંદર કરવાના છીએ. અને સાથે સાથે તમે આગળના લેક્ચરો જોયા જ હશે, મારા મારી સિસ્ટમ તમને ખબર હશે કઈ રીતે આપણે ભણીએ છીએ. અને બીજી વસ્તુ, આ ચેપ્ટર આ જે છે, બરાબર, જેની અંદર ચેતાતંત્ર વિશે પણ વાત કરવામાં આવી છે, બરાબર છે? તો એના વિશે પણ આપણે વાત કરવાના છીએ. અને સાથે સાથે બીજી વસ્તુ મગજ, મગજના અમુક ભાગો હોય છે એના વિશે પણ આજના લેક્ચરની અંદર વાત કરીશું, બરાબર છે? સાથે સાથે તમારા ફ્રેન્ડ મિત્ર સાથે આ વિડીયો શેર કરજો, જેથી કરીને એ લોકોને પણ ધોરણ દસના મોસ્ટ આઈએમપી ટોપિક મળી રહે. બીજી વસ્તુ, આપણે એક્ઝામ ખૂબ નજીક આવી રહી છે બેટા, અને એના માટે આપણે થોડોક પરિશ્રમ કરવો જોઈએ, આપણે થોડોક સંઘર્ષ કરવો જોઈએ, થોડી ઘણી મહેનત કરવી જોઈએ. શા માટે? તમારા માટે, તમારા પેરેન્ટ્સ માટે, તમારા ગોલ માટે, તમારા સપનાઓ માટે, બરાબર છે? તો આ સાથે આપણે શરૂઆત કરીએ આજના લેક્ચરની, બરાબર છે? ઘણા બધા લેક્ચર આપણે ધોરણ દસના આગળ આવી ગયા છે, જે મને વિશ્વાસ છે કે તમે લોકોએ જોયા હશે, બરાબર છે? તો માનવ મગજની વાત કરે, બરાબર, તો મગજ તમે બધાએ I think જોયેલું હશે, ક્યાંક ને ક્યાંક ફોટોગ્રાફ્સમાં જોયેલું હશે, પરંતુ અસલમાં મગજની અંદર કેટલી વસ્તુ છે, કઈ કઈ વસ્તુ છે, એ દરેક વસ્તુના કાર્ય શું છે, એ શું કામ કરે છે, આ દરેક વસ્તુની વાત આ લેક્ચરની અંદર કરવાના છીએ. તો ચલો જોઈએ, આગળ વધીએ. સાથે સાથે આજના આ લેક્ચરને લાઈક પણ કરી દેજો, કારણ કે આગળ ને આગળ આવા નવા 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 મોસ્ટ આઈએમપી ટોપિક આપણે લાવવાના છીએ, બરાબર છે? બીજી વસ્તુ, ધોરણ અગિયારની અંદર પણ આપણે ઘણા બધા ટોપિકો કવર કરવાના છીએ, બરાબર છે? અને બીજી વસ્તુ ખાસ, તમને ક્વેશ્ચન થશે કે મેડમ આની આકૃતિ અમને નથી આવડતી. યસ બેટા, મને ખ્યાલ છે, બરાબર, કઈ રીતે ડ્રો કરવી અને કેવી ડ્રો કરવી એના વિશે આપણે સ્પેશિયલી એક શોર્ટ વિડીયો લાવવાના છીએ ટૂંક સમયની અંદર, બરાબર છે? તો પહેલો ક્વેશ્ચન છે કે માનવ ચેતાતંત્ર, બરાબર છે? આપણી ચેપ્ટરની અંદર માનવ ચેતાતંત્ર શબ્દ આપેલો છે, તો આ માનવ ચેતાતંત્ર શું છે? હવે આપણા શરીરની અંદર દરેક ક્રિયાઓ થાય છે, આ દરેક ક્રિયાઓ કોના કંટ્રોલમાં હોય છે? તો કે ચેતાતંત્રના કંટ્રોલમાં હોય છે. તો આ જે ચેતાતંત્ર છે એ મુખ્યત્વે બે ભાગની અંદર વિભાજિત થયેલું છે. કયા બે ભાગ? તો પહેલું છે જેને આપણે સીએનએસ કહીએ છીએ, એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, બરાબર છે, મધ્યસ્થ ચેતાતંત્ર. અને બીજું છે પરિઘવર્તી ચેતાતંત્ર અથવા તો પેરિફરલ નર્વસ સિસ્ટમ અથવા તો પીએનએસ, બરાબર છે? તો આ બંને વિશે લખીએ. સૌપ્રથમ માનવ ચેતાતંત્ર છે, બરાબર છે? ઓકે, યસ, આપણી પાસે માનવ ચેતાતંત્ર છે અને આ માનવ ચેતાતંત્રને હું બે ભાગની અંદર વિભાજિત કરું છું. એક છે મધ્યસ્થ ચેતાતંત્ર, કે જેને આપણે શું કહીએ છીએ તો કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ એટલે કે સીએનએસ. બીજું શું છે તો કે પરિઘીય અથવા તો પરિઘવર્તી ચેતાતંત્ર, કે જેને આપણે શું કહીએ છીએ તો કે પેરિફરલ નર્વસ સિસ્ટમ. બરાબર છે? આપણે આની વાત ડિટેલમાં કરવાના અત્યારે નથી, બરાબર છે? વાત કરું છું હું મધ્યસ્થ ચેતાતંત્ર સેન્ટ્રલ નર્વસ સિસ્ટમની, તો સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ છે એની અંદર બે વસ્તુઓ ભણવાના છીએ. એક છે મગજ, જે આજે આપણે ભણવાના છીએ, અને બીજું શું છે તો કે કરોડરજ્જુ, કે જે તમે ધોરણ અગિયારની અંદર ભણીશું. એના પછી છે પરિઘવર્તી ચેતાતંત્ર. તો બેટા પરિઘવર્તી ચેતાતંત્ર પણ બે વસ્તુ ધરાવે છે. કઈ કઈ વસ્તુ ધરાવે છે તો કે મસ્તિષ્ક ચેતાઓ, મસ્તિષ્ક ચેતાઓ, અને બીજું છે શું તો કે કરોડરજ્જુ ચેતાઓ, કરોડરજ્જુ ચેતાઓ. બરાબર છે? તો આ દરેક વસ્તુ તમને ખ્યાલ હોવી જોઈએ મધ્યસ્થ ચેતાતંત્ર અને પરિઘવર્તી ચેતાતંત્રની અંદર. મધ્યસ્થ ચેતાતંત્રમાં મગજ આવે છે અને કરોડરજ્જુ આવે છે, જ્યારે પરિઘવર્તી ચેતાતંત્રમાં મસ્તિષ્ક ચેતાઓ આવે છે અને કરોડરજ્જુ ચેતાઓ આવે છે. આની અંદરથી આજના લેક્ચરની અંદર આપણે માત્ર ને માત્ર મગજ વિશે વાત કરવાના છીએ, જેને આપણે કહીએ છીએ બ્રેઇન. ઓકે, ચલો આગળ વધીએ. તો વાત કરું છું હું માનવ મગજની, તો પહેલો જ ક્વેશ્ચન થાય કે મેડમ માનવ મગજ શું છે? બરાબર છે? માનવ મગજનું કાર્ય શું છે? માનવ મગજના ભાગો કેટલા છે? તો એના વિશે વાત કરીએ તો માનવ મગજ છે એ ત્રણ ભાગોની અંદર વિભાજિત થયેલું છે. બરાબર છે? ત્રણ ભાગ છે, જેમાંનો પહેલો છે જેને આપણે કહીએ છીએ અગ્ર મગજ, એના પછી બીજું છે કે જેને આપણે કહીએ છીએ મધ્ય મગજ, અને એના પછી ત્રીજું છે કે જેને આપણે કહીએ છીએ પશ્વ મગજ. બરાબર છે? જો અહીંયા બાજુની આકૃતિમાં દરેક વસ્તુ હું તમને બતાવી દઉં. જો અહીંયાથી લઈ અહીંયા આ બધો જ ભાગ છે કે જેને આપણે કહીએ છીએ અગ્ર મગજ. વચ્ચેનો જે ભાગ તમને જોવા મળે છે વ્હાઇટ કલરનો અને બ્રાઉન કલરનો, કે જેને આપણે કહીએ છીએ મધ્ય મગજ, અને લાસ્ટમાં જે દંડ જેવી રચના જોવા મળે છે અહીંયા આ સહિત આ છે અનુમસ્તિષ્ક. બરાબર? તો એને આપણે કહીએ છીએ પશ્વ મગજ, જેને આપણે નાનું મગજ પણ કહીએ. બરાબર? કે અહીંયા જો વાગે કોઈ, તમે ઘણી વખત મૂવીમાં કે સિરિયલમાં ને એમાં જોયું હશે કે અહીંયા કોઈને વાગશે ને તો ડાયરેક્ટ બ્રેઇન હેમરેજ થઈ જાય અથવા તો કોઈ પેશન્ટનું મૃત્યુ પણ થઈ શકે. બરાબર છે? તો આગળ વધીએ.
હવે મગજના ભાગો, મગજ છે એ ત્રણ ભાગમાં મુખ્યત્વે વિભાજિત છે, પરંતુ આ ત્રણે ત્રણ ભાગ કઈ કઈ વસ્તુ ધરાવે છે તો એના વિશે વાત કરીએ. જો અહીંયાથી લઈ અને આ જે ભાગ છે કે જેને આપણે કહીએ છીએ અગ્રમગજ, બરાબર છે. તો અગ્રમગજની અંદર આ જે મોટો ભાગ છે, ગૂંચળામય ભાગ, કે જેને હું કહીશ બૃહદ મસ્તિષ્ક, બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ, બરાબર છે. હવે બીજી વસ્તુ, મધ્ય મગજની જો આપણે વાત કરવા જઈએ તો વચ્ચેના ભાગમાં તમને બ્રાઉન કલરનો જે હિસ્સો દેખાય છે એની આજુબાજુનો જેટલી પણ રચના છે કે જેને આપણે કહીએ છીએ મધ્ય મગજ, બરાબર છે. સાથે સાથે મધ્ય મગજની નીચેના ભાગમાં બે ગ્રંથિઓ આવેલી છે, એક છે હાઇપોથેલેમસ અને એના પછીની બીજી જે આ નીચેનો ભાગ છે કે જેને આપણે કહીએ છીએ પિચ્યુટરી અથવા તો પિટ્યુટરી ગ્રંથિ, બરાબર છે. તો આ બંને વસ્તુ તમારે યાદ રાખવાની છે જ્યારે અંતઃસ્રાવો વાળો હું લેક્ચર લઈને આવીશ, બરાબર છે. મોસ્ટ આઈએમપી ટોપિકની અંદર આપણે અંતઃસ્રાવો પણ કરાવવાના છીએ, તો એની અંદર આ બંને વસ્તુ વિશે વાત કરવાના છીએ. ત્યારે હું તમને પૂછીશ કે હાઇપોથેલેમસ અને પિટ્યુટરી ગ્રંથિ ક્યાં આવેલી છે, બરાબર છે. તો તમારે એ વખતે મને કોમેન્ટ કરીને જણાવવું પડશે, બરાબર છે. હવે જો હું વાત કરું પશ્વ મગજની, તો અહીંયા એક રચના છે કે જેને આપણે કહીએ છીએ શું, તો કે પોન્સ. પછી આ જે ભાગ છે કે જેને આપણે કહીએ છીએ લંબમજ્જા, અને છેલ્લે આ જે વૃક્ષ જેવી રચના છે જેને આપણે કહીએ છીએ અનુમસ્તિષ્ક, બરાબર છે. તો અહીંયાથી લઈ એટલે કે પોન્સથી લઈ અનુમસ્તિષ્ક સુધીનો ભાગ છે કે જેને આપણે શું કહીએ છીએ બેટા, તો કે પશ્વ મગજ કહીએ છીએ. ક્લિયર? તો ત્રણ આટલી વસ્તુ જો અહીંયા ને અહીંયા દરેક વસ્તુ યાદ રાખીને જવાની છે, ઘરે જઈને વાંચવાની જરૂર ન પડે એટલી તૈયારી કરવાની છે. અહીંયા સૌપ્રથમ અગ્રમગજ છે કે જેની અંદર બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ આવે છે, પછી છે મધ્ય મગજ, એના પછી વાત કરીએ હાઇપોથેલેમસ, પિચ્યુટરી ગ્રંથિ કે જેની આપણે નેક્સ્ટમાં વાત કરવાના છીએ, અને છેલ્લે છે પશ્વ મગજ કે જેની પાસે છે પોન્સ, લંબમજ્જા અને અનુમસ્તિષ્ક. ક્લિયર થાય છે? આટલી વસ્તુ ક્લિયર થતી હોય ને તો ફટાફટ લાઈક કરી દેજો અને કોમેન્ટની અંદર મને આવું કહી દેજો, બરાબર, થંબ મોકલી દેજો. ક્લિયર? ચલો આગળ વધીએ. હવે વાત કરીએ પહેલો ભાગ એટલે કે મગજનો અગ્ર મગજવાળો ભાગ. હવે અગ્ર મગજ શેનું બનેલું છે? તો કે બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધનું બનેલું છે, બરાબર છે. તો અહીંયા આપણે પોઈન્ટ વાઇઝ લખતા જઈએ. બૃહદ મસ્તિષ્ક બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધનું બનેલું છે. સાથે સાથે અહીંયા વિચારવાની ક્રિયાઓ થાય છે, વિચારવાની ક્રિયાઓ થાય, બરાબર છે. અહીંયા ગ્રાહી આવેલા છે, એટલે કે ગ્રાહી સંવેદી અંગોનું નિયમન થાય છે, બરાબર છે. ગ્રાહી સંવેદી અંગની વાત કરીએ તો શ્રવણ એટલે કે સાંભળવાનું, દ્રષ્ટિ અને સાથે સાથે શું થશે તો કે સ્વાદ, કે એ બધું આપણે જેને કહીએ છીએ, બરાબર, સ્વાદ. જેટલા પણ સંવેદી અંગો છે એ બધાનું નિયમન ક્યાં થાય છે તો કે અગ્ર મગજની અંદર થશે. હવે શું થશે તો કે સૌ પ્રથમ ગ્રાહી પાસેથી અથવા તો કોઈ અંગ પાસેથી, સૌ પ્રથમ અંગ પાસેથી શું થશે તો કે આપણું કોઈ અંગ છે ત્યાંથી શું થશે તો કે માહિતી આવે. કોના દ્વારા ગ્રહણ થાય તો કે ગ્રાહી સંવેદી અંગ દ્વારા. હવે ત્યાંથી શું થશે તો કે અગ્ર મગજની અંદર આવે છે, બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ પાસે, અગ્ર મગજ પાસે આવી અને ત્યાં શું થાય તો કે માહિતીનું નિયમન થાય, માહિતીનું નિયમન થશે. હવે માહિતીનું નિયમન થાય અને એના પછી શું થાય તો કે પરાવર્તી ક્રિયાઓ, પરાવર્તિત ક્રિયાઓ થશે, બરાબર. હવે તમે એક એક્ઝામ્પલ સાંભળેલું હશે, નાના હશો ત્યારથી એક એક્ઝામ્પલ સાંભળતા એવા હશો કે જ્યારે કોઈ ગરમ તપેલી હોય અથવા તો કોઈ ગરમ વાસણ હોય, કોઈ ગરમ વસ્તુ હોય, એને આપણે અડતા વેત ખેંચી લઈએ છીએ હાથ, બરાબર છે. શા માટે શા માટે આવું થાય છે? કારણ કે આપણા મગજને શું થાય છે? સંદેશો પહોંચે છે. આપણી બહારનું જે કવર છે, જે આવરણ છે, જેને આપણે કહીએ છીએ ત્વચા, બરાબર છે, એ પણ એક સંવેદી અંગ છે. તો ત્વચા શું કરે છે તો કે મગજ છે એ સોરી સંદેશો છે એ મગજને પહોંચાડે છે. મગજ શું કરે છે તો કે માહિતીનું નિયમન કરે છે. હવે અહીંયાથી કોઈ સંદેશો મોકલ્યો છે, બરાબર છે, ચેતાઓ દ્વારા સંદેશો મોકલવામાં આવે છે. અહીંયાથી હાથ પાસેથી મગજ સુધી સંદેશો પહોંચે છે અને મગજ શું કરે છે તો એને મળેલી જે માહિતી છે એનું નિયમન કરે છે કે મારે શું કરવું જોઈએ, મારે હાથ પાછો ખેંચી લેવો જોઈએ કે મારે ત્યાં ને ત્યાં હાથ રાખવો જોઈએ. મગજ શું કરે છે? માહિતીનું નિયમન કરે. હવે નિયમન કર્યા પછી એને ક્યાંક કંઈક વસ્તુ તારણ તરીકે મળશે, રિઝલ્ટ મળશે કે મારે શું કરવું જોઈએ, તો એના સ્વરૂપે પરાવર્તી ક્રિયાઓ આપે છે. તો પરાવર્તી ક્રિયાનો મતલબ શું થાય તો કે આપણે હાથ પાછો ખેંચી લઈએ છીએ. ક્લિયર? તો આ દરેક વસ્તુ કોની પાસે છે? અગ્ર મગજના કંટ્રોલમાં છે, બરાબર છે.
એના પછી વાત કરીએ મધ્ય મગજ. તો મધ્ય મગજનું કાર્ય શું છે? તો કે શ્રવણ સંબંધિત જે કાંઈ બી માહિતી છે એ દરેક માહિતીનું ગ્રહણ કરવાનું, બરાબર છે? ઓકે, એક મિનિટ. શ્રવણ સંબંધિત માહિતીનું શું કરે છે? તો કે ગ્રહણ કરે અને નિયમન કરશે, બરાબર છે? તો મધ્ય મગજનું આટલું જ કામ છે. મધ્ય મગજ અહીંયા આટલા ભાગમાં આવેલું છે. ક્લિયર? હવે એના પછીનું લાસ્ટ મગજ એટલે કે પશ્વ મગજ. જો હવે સાચો ખેલ છે અહીંયા, બરાબર છે? પશ્વ મગજની જો વાત કરવા જઈએ તો પશ્વ મગજ પાસે પોન્સ છે, જેને આપણે સેતુ તરીકે પણ ઓળખીએ છીએ. કઈ કઈ વસ્તુ છે? તો કે પોન્સ, જેને આપણે શું કહીએ છીએ? તો કે સેતુ, બરાબર છે? એની સાથે સાથે છે લંબમજ્જા અને એની સાથે છે અનુમસ્તિષ્ક. આટલી વસ્તુ આવેલી છે. હવે ખાસ સમજજો હો, લંબમજ્જાની જો વાત કરીએ તો આપણા શરીરની અંદર જેટલી પણ અનૈચ્છિક ક્રિયાઓ ચાલે છે, એટલે આપણા કંટ્રોલ વિરુદ્ધ ક્રિયાઓ ચાલે છે. હવે હું એવું કહું કે મારે હૃદયનું કામ બંધ કરી દેવું છે, મારે રુધિર બનાવવાનું કામ બંધ કરી દેવું છે, મારું ચાલશે નહીં. કોનું ચાલે? તો કે મગજનું ચાલે. મગજ શું કરે છે? તો કે એવી ઘણી બધી અનૈચ્છિક ક્રિયાઓ છે કે જેનું આપણે કંટ્રોલ નથી કરી શકતા, કે જેને આપણે શું કહીએ છીએ? અનૈચ્છિક ક્રિયાઓ કહીએ છીએ. તો આવી દરેક અનૈચ્છિક ક્રિયાઓ છે એનું કંટ્રોલ કોની પાસે છે? તો કે લંબ મજ્જા પાસે છે. એના એક એક્ઝામ્પલ તરીકે અમને આપણને આપ્યું છે કે હૃદયની, આપણા શરીરની અંદર રુધિરનો પ્રવાહ કે જે આપણા ઈચ્છા વિરુદ્ધ ચાલે છે, આપણા મુખની અંદર લાળ રસનો સ્ત્રાવ થવો, લાળ ગ્રંથિમાંથી લાળ રસનો સ્ત્રાવ થવો. હવે તમે ક્યાંય પાણીપુરીની આજુબાજુમાં ક્યાંય પાણીપુરીની લારી હોય અને તમને તમે જોઈ જાઓ, તમે નથી ઈચ્છતા, તમે એવું તમે એવું જ કહેશો કે મારે પાણીપુરી ખાવાની ઈચ્છા નથી લાવવી, મારા શરીરમાં લાળ રસનો સ્ત્રાવ નથી કરવો, આપણું ચાલશે નહીં, મગજનું ચાલે છે. તમારે જ્યારે પણ પાણીપુરીની લારી લારી બની શકે કે તમારામાંથી ઘણા લોકો નહીં પણ ખાતા હોય, બરાબર છે? તો એ ન વળી પાછા કેવા આવશે કે મેડમ તમે તો અમને તો પાણીપુરી નથી ભાવતી, બરાબર? તો જેટલા લોકો કે જેને કોઈ ફેવરિટ ફૂડ આપણે જોઈએ છીએ ત્યારે આપણા મોઢાની અંદર શું થશે? તો કે લાળ ગ્રંથિમાંથી લાળ રસનો સ્ત્રાવ થાય છે, બરાબર છે? તો એ આપણી કેવી પ્રક્રિયા છે? અનૈચ્છિક ક્રિયાઓ છે. બીજી વસ્તુ ઉલટી આવવી, બરાબર છે? ઉલટી આવે તો હવે હું નથી ઈચ્છતી કે મારા મને ઉલટી આવે, છતાં પણ આવે છે, તો કોના હિસાબે આવે છે? તો કે એની ક્રિયા છે, એનું જે નિયમન છે એ આપણા કંટ્રોલમાં નથી, આપણા મગજના કંટ્રોલમાં છે. અને તમને બધાને ખ્યાલ જ છે, આપણું મગજ તો બરાબર? ચલો, તો લંબ મજ્જાની વાત કરીએ. પેલું તો લંબ મજ્જા કોનું કોનું નિયંત્રણ કરે છે? તો કે રુધિર પ્રવાહનું, રુધિરના પ્રવાહ. બીજું શું એક્ઝામ્પલ લીધું આપણે? તો લાળ ગ્રંથિમાંથી લાળ ગ્રંથિના સ્ત્રાવ અને ઉલટી આવવી. આ દરેકનું નિયમન કોણ કરશે? તો કે દરેકનું નિયમન લંબ મજ્જા કરે છે. આ જે ભાગ છે જેને આપણે કહીએ છીએ લંબ મજ્જા, અને આ જે તમને ઝાડ જેવી રચના જોવા મળે છે, વૃક્ષ જેવી રચના જોવા મળે છે, જેને આપણે કહીએ છીએ અનુમસ્તિષ્ક. બરાબર છે? હવે વાત કરું જો હું અનુમસ્તિષ્કની, તો અનુમસ્તિષ્કમાં દરેક ઐચ્છિક ક્રિયાઓ શું થશે? તો કે દરેક ઐચ્છિક ક્રિયાઓ, આપણી ઈચ્છા મુજબ ચાલતી દરેક ક્રિયાનું નિયમન કોની પાસે છે? અનુમસ્તિષ્ક પાસે. અનુમસ્તિષ્ક કે જેમાં શું થશે? તો કે ઐચ્છિક ક્રિયાઓ, ઐચ્છિક ક્રિયાઓ. બીજું શું છે? તો કે શરીરનું સમતોલન અને સંકલન અહીં થશે. બરાબર છે? શરીરનું સમતોલન અને શરીરનું સંકલન ક્યાં થશે? અનુમસ્તિષ્કની અંદર. દરેક ઐચ્છિક ક્રિયાઓ ક્યાં ચાલે છે? તો કે અનુમસ્તિષ્ક પાસે. બરાબર છે? કે જે અહીંયા ચાલે છે. હવે આપણા મગજનો કોઈ હિસ્સો ખરાબ થઈ જાય, હવે આપણા મગજનું ધારો કે, સોરી, અહીંયા નહીં, અહીંયા. ઓકે, ચલો, મારાથી ભૂલથી ત્યાં થઈ ગયું. બરાબર? ચલો, આ વાળો ભાગ. હવે આપણા મગજની અંદર જ્યારે અનુમસ્તિષ્કમાં કંઈ ક્ષતિ થાય, અનુમસ્તિષ્ક જ્યારે પોતાનું કાર્ય કરવાનું બંધ કરી દે, ત્યારે આપણે કેવી ક્રિયા, આપણી ઐચ્છિક ક્રિયાઓ છે એ બધી ખોરવાઈ જાય. બરાબર છે? ક્લિયર થાય છે આટલી વસ્તુ? જેમ કે તમે ઘણી વખત સાંભળેલું હશે કે જેને પેરેલિસિસનો એટેક આવે તો એ એ બધું આને આને રિલેટેડ જ છે બેટા. બરાબર? પરંતુ અત્યારે આપણે એટલું બધું ડિટેલમાં જવાની જરૂર નથી. તમે ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં આવશો ત્યારે તમને દરેક વસ્તુનું ખબર પડી જશે. બરાબર છે? તો ફટાફટ એક વખત દરેક વસ્તુનું આપણે રિવિઝન કરી લઈએ. સૌપ્રથમ આપણી પાસે છે ચેતાતંત્ર, કે જેમાં મધ્યસ્થ ચેતાતંત્ર છે, પરિઘવર્તી ચેતાતંત્ર છે. મધ્યસ્થમાં મગજ અને કરોડરજ્જુ, પરિઘવર્તીમાં મસ્તિષ્ક ચેતા અને કરોડરજ્જુ ચેતાઓ આવેલી છે. પછી છે માનવ મગજ, કે જે ત્રણ ભાગમાં વિભાજિત છે, અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. બરાબર છે? અગ્ર મગજની મગજના ભાગોની વાત કરીએ તો અગ્ર મગજમાં બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ, મધ્ય મગજ છે, એની પાસે શું છે? હાઇપોથેલેમસની ગ્રંથિ છે, પિટ્યુટરી ગ્રંથિ છે. વાત કરું જો હું પશ્વ મગજની, તો એની પાસે પોન્સ એટલે કે સેતુ છે, સાથે સાથે લંબ મજ્જા છે અને એની સાથે શું છે? અનુમસ્તિષ્ક આવેલું છે. ક્લિયર? હવે વાત કરીએ આપણે અગ્ર મગજની, તો અગ્ર મગજ કે જેની અંદર બૃહદ મસ્તિષ્ક ગોળાર્ધ આવેલું છે, કે જેમાં શું થશે? વિચારવાની ક્રિયાઓ ચાલે. આપણે એવું કહીએ ને કે આપણું સબકોન્શિયસ માઇન્ડ, અર્ધ જાગ્રત મન જેને આપણે કહીએ છીએ, એ કોણ છે? તો કે આપણું અગ્ર મગજ અહીંયાના ભાગમાં આવેલું હોય છે. બરાબર છે? સંવેદનાગ્રાહી અંગોનું નિયમન કરે છે, જેમ કે દ્રષ્ટિ, શ્રવણ, સ્વાદ, આ બધાનું નિયમન કોણ કરે છે? અગ્ર મગજ. બરાબર છે? શું કરે છે? તો કે માહિતીને ગ્રહણ કરે. માહિતીને ગ્રહણ કર્યા પછી માહિતીનું નિયમન કરે, નિયમન કર્યા પછી એની પરાવર્તી ક્રિયાઓ દર્શાવે. બરાબર છે? મધ્ય મગજમાં એટલું બધું છે નહીં, શ્રવણ સંબંધિત માહિતી મેળવે છે. અને છેલ્લે છે પશ્વ મગજ છે, એટલે કે સેતુ છે, લંબ મજ્જા છે અને અનુમસ્તિષ્ક છે. લંબ મજ્જામાં રુધિરનો પ્રવાહ વહતો હોય, લાળ ગ્રંથિમાંથી લાળ રસનો સ્ત્રાવ થતો હોય, ઉલટી આવતી હોય, તો આ દરેક વસ્તુનું નિયમન કોના દ્વારા થાય છે? લંબ મજ્જા. એટલે કે આ દરેક કઈ છે? તો કે અનૈચ્છિક ક્રિયાઓ, અનૈચ્છિક ક્રિયાઓનું નિયમન. અનૈચ્છિક ક્રિયાઓનો મતલબ શું થશે બેટા? તો કે જે ક્રિયા કે જે આપણા કંટ્રોલમાં નથી. અને છેલ્લે છે અનુમસ્તિષ્ક છે, જે શું કરે છે? શરીરનું સમતોલન જાળવે છે, સાથે સાથે આપણી દરેક ઐચ્છિક ક્રિયાઓનું પણ નિયમન કરે છે. ઓકે, ચલો આ થઈ ગઈ આપણે મગજની વાત. તમારા પાંચ માર્ક્સ કે ચાર માર્ક્સમાં, જે કાંઈ બી માર્ક્સમાં આપણો મગજ પૂછાય તો તમારે મને અહીંયા કોમેન્ટ કરીને જવાનું છે કે હા મેડમ, હવે અમે મગજ લખી શકશું. બરાબર? આખે આખો ટૂંકનોંધ લખો મગજ, એવો ક્વેશ્ચન પૂછી શકે. બરાબર? તો હવે તમને મગજના દરેક ભાગ લખતા આવડવા જોઈએ. બરાબર છે? સાથે સાથે મહેનત કરજો તમારા પેરેન્ટ્સ માટે, તમારા સપનાઓ માટે, અને ખાસ ક્યાંય પણ જરૂર પડે તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરજો, લાઇક કરી દેજો અને સાથે સાથે જેટલા પણ સ્ટુડન્ટ સ્ટડી માસ્ટરમાં નવા છે અત્યારે જ સ્ટડી માસ્ટરને સબસ્ક્રાઇબ કરી દે, બેલ આઇકન પ્રેસ કરે, જેથી કરીને જ્યારે પણ ટેન્થ સ્ટાન્ડર્ડના કે કોઈ પણ આઈએમપી ક્વેશ્ચનો આવે, આઈએમપી ટોપિકો આવે તો તરત જ તમારા સુધી નોટિફિકેશન મળી જાય. Thank you so much. મળીએ છીએ આપણે આવા જ એક મોસ્ટ આઈએમપી ટોપિકના લેક્ચરની અંદર. Bye bye.